અત્યારે પેરા ઓલિમ્પિક ચાલી રહ્યો છે અને પેરા ઓલિમ્પિક ચાલવાની સાથે હજુ તો અડધો જ આપણે પહોંચ્યા છીએ અને ત્યાં સુધીમાં આપણે 20થી વધારે મેડલ આપણે જીતી ચૂક્યા છીએ. ત્યારે અમદાવાદના એવા જ એક હીરો કે જેને નાનપણથી પોલિયો થઈ ગયો હતો અને પોલિયોમાંથી સર્વાઈવ કરી અને આજે એમણે 180થી વધારે મેડલ જીતી ચૂક્યા છે. તો આજે આપણે એ જ રણજીતભાઈ સાથે આપણે વાતચીત કરીએ. રણજીતભાઈ.
સરસ, તમે મજાની આજે મારી સાથે વાત લઈને આવ્યા છે અને પેરાની જે વાત કરો ત્યારે મને ખૂબ આનંદ થાય કે અમારું પેરાનું ભવિષ્ય બદલાયું. ગુજરાતનો પહેલો પેરા પ્લેયર છું.
ઓકે,
1991 ઓસ્ટ્રેલિયા ગયો તો વર્લ્ડ ફોર્થ આવ્યો હતો સ્વિમિંગમાં. હું સ્વિમિંગ કરતો. પણ સવાલ એ છે કે હવે જેમ જેમ વિકસિત ભારત દેશ છે એમ અમારા ડિફરન્ટલી ફિઝિકલી ચેલેન્જ જે પ્લેયર છે એમનો પણ દબદબો છે. હું તમને કહેતા મને આનંદ થાય છે કે જ્યારે ઓલિમ્પિક થાય છે, ઓલિમ્પિકના જે અંદર જે મેડલ આવે છે એનાથી વધુ મેડલ પેરાના સ્પોર્ટ્સ પર્સન લાવે છે.
એક્ઝેક્ટલી, 100%,
એટલે હું એવું માનું છું કે અમે એક સમાજમાં એક રોલ મોડલ તરીકે ઉભરી આવ્યા છે અને એનાથી એક બોધપાઠ મળે છે કે જો આ ફિઝિકલી ચેલેન્જ દિવ્યાંગ પ્લેયરો જો આટલા મેડલ મારી શકતા હોય તો ભારત દેશની આટલી કરોડોની વસ્તીમાં બીજા જે એબલ બોડીના છે એ લોકોએ મેડલ વધુ આવે એ મેસેજ પાસ થાય છે.
ચોક્કસ. ક્યારથી, કઈ ઉંમરે પોલિયો થયો હતો અને કેવી રીતે સ્પોર્ટ્સમાં તમે આગળ આવ્યા, અત્યાર સુધી કેવી રીતે રહ્યું?
હા, હવે આ સ્ટોરી એવી છે કે હું બહુ નાનો બાળક હતો અને મારે એ વખતે ગરીબાઈ હતી અમારી. મારા પપ્પા ચોકીદાર તરીકે કામ કરતા હતા અને 3 વર્ષની ઉંમરે મને પોલિયો થયો.
ઓકે
અને પોલિયો થયો પછી મારા મમ્મીની બહુ મોટી કેર. આજે હું ચાલું છું, દોડું છું, જે પણ સેવાકીય પ્રવૃત્તિ કરું કે મેડલ, એ દેન છે મારા મમ્મીની. એમનામાં એક જૂનું હતું, એક બાળક પ્રત્યેની લાગણી હતી, તો એમણે મને 15 વર્ષ સુધી એક્સરસાઇઝ કરાવી અને એનું પરિણામ આજે છે.
ઓકે
અને એક્સરસાઇઝ સાથે ફિઝિયોથેરાપિસ્ટ જે હતા એમની પણ મહેરબાની કહું કે એમનું એક વિઝન હતું કે આ બાળક ચાલતો રહે, અને મને કેલિપર્સ પહેરાવ્યો, મને બૂટ પહેરાવ્યા અને કીધું 24 કલાક પહેરાવા બાળકને. જો 24 કલાક બાળક રડે તો રડવા દેજો, એના પર દયા ના ખાતા.
ઓકે
અને મને યાદ છે હું ચીસો પાડતો, રડતો, બધું જ મને યાદ છે મારું બાળપણ. મારા મમ્મીએ, મારા જે ફિઝિયોથેરાપિસ્ટ એ પણ બ્લાઇન્ડ હતા, મને યાદ છે નટુભાઈ પટેલ એમનું નામ. અને હું બહુ ચીસો પાડતો, રડતો. મને ફિઝિયોથેરાપિસ્ટ પર જ્યારે લઈ જાય ત્યારે મારી ચીસ પાડવાનું ચાલુ કર્યું કે મને મારો પગ દબાવ, મારો પગ બેન્ડ હતો અને પોલિયો છે, મારો પગ છે ને ટોટલ અહીંથી 75% વિકલાંગતા છે, અહીંથી આમ બી નહીં થતો.
ઓકે.
પણ મારી જાતને મેં કોઈ દિવસ વિકલાંગ નહીં માની. વિકલાંગ એ વ્યક્તિ છે બ્રેનથી, વિચારોથી માણસ વિકલાંગ છે. મારે તો સમાજને બતાવવું છે કે હમ કિસી સે કમ નહીં. અને હું મારી લાઈફને એવું કહું છું કે જિંદગી કી વહી રીતે હાર કે બાદ જીતે. અને મારા તકલીફને મેં ચેલેન્જમાં બદલી નાખી. અને સમાજની જોવાની મારી જે દ્રષ્ટિ હતી કે હું વિકલાંગ છું, બિચારો છું, લાચાર છું, એ સમાજ એ રીતે આજે મને જોઈ નહીં શકતો.
બિચારોને એ બધું જોઈને બધા મજાક મસ્કરી કરતા ને
હા, મજાક, બાળપણમાં મજાક થઈ, હું પડી જતો, સ્કૂલમાં મજાક થઈ, લંગડા લુલા શબ્દ બી વાપરા છે, મને સાથે રમાડે નહીં, ઘણો અન્યાય થયો. અને એ એટલે કે તું ના રમી શકે.
શું શું કહેતા એ બધા?
મારો એક હજુ એક દાખલો કહું, જ્યારે હું સ્કૂલમાં હતો બાળક, એટલે સ્કૂલમાંથી પ્રવાસ ગયો અને પ્રવાસ દરમિયાન જ્યારે ગિરનાર ચડવાનું હતું તો મારા પ્રિન્સિપલે અને ટીચરે કીધું, રંજીત તું અહીં બેસ બસમાં, અમે જઈને આવીએ. મેં કીધું કે હું ના આવું, હું ચડી ના શકું? તો કે તકલીફ છે. એટલે મને નેગેટિવ, એટલે મેં જીદ કરી મારે આવવું છે, તો મને હાથ પકડીને લઈ ગયા. પણ નસીબ એ હતા કે હું ચડી ગયો પૂરો ગિરનાર, ઘણા બાળકો પાછળ રહી ગયા.
શું વાત છે!
તો કહેવાનો તક મળવી જોઈએ. અમને શું જોઈએ? હૂંફ જોઈએ, એપ્રિસિએશન જોઈએ અને એ કહી શકે તમે કરી શકો છો.
હા,
સમાજમાં એક પોઝિટિવિટીની બહુ જરૂર છે દિવ્યાંગ બાળકો માટે, અને જો એ થઈ જાય ને તો અમે સ્કાય is the limit, કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી. ભગવાન કંઈ લે છે તો સિક્સ સેન્સ આપે છે. એટલે અમારી જાતને અમે કોઈ દિવસ વિકલાંગતા માની નથી અને અમે વિકલાંગથી પર જઈ અને આજે મને પોતાને યાદ નહીં કે મારા એચિવમેન્ટ શું છે.
100%.
એ એચિવમેન્ટ પાછળ એ જ છે કે સમાજની જોવાની જે દ્રષ્ટિ છે ને એને મારે બદલવી હતી.
સ્કૂલમાં બધા ટીચર્સ વગેરે એ લોકોનો સપોર્ટ કેવો હતો?
એ વખતે એટલું મ્યુનિસિપાલિટીમાં ભણતા હતા, બાળકો બી મ્યુનિસિપાલિટી જેવા હોય, ચાલીમાં રહેતા હતા તો ચાલીમાં બી નેગેટિવિટી હોય, તો ચાલીની ભાષા ચાલી જેવી હોય, મ્યુનિસિપાલિટીની ભાષા બી મ્યુનિસિપાલિટી જેવી.
કઈ જગ્યાએ ચાલીમાં?
હું એલિસ બ્રિજમાં કાગદીવાડમાં રહેતો હતો, વીએસ હોસ્પિટલની પાછળ.
ઓકે.
એનું રીઝન છે કે મારે એક્સરસાઇઝ માટે અમે રહેતા હતા અહીંયા મણિનગર ખોખરામાં, પણ ત્યાંથી એક્સરસાઇઝ માટે અહીંયા આવવું પડ્યું મારે. અને જ્યારે ભણ્યા તકલીફ તો પડી, પણ હું એવું માનું છું કે મને જે તકલીફ પડી ને એ મારા માટે આશીર્વાદરૂપ છે. કેમ કે એ તકલીફ ના પડી હોત તો મારામાં ચેલેન્જ ના આવત, મારામાં જુનૂન ના આવત, મારામાં સ્પિરિટ ના આવત, અને એ જ મને તાકાત બનાવી.
કંઈક થાય એ સારા માટે જ થતું હોય છે.
એટલે મને એવું લાગે જિંદગી કે વહી રીતે હાર કે બાદ જીત.
100%. તમે અહીંયા સુધી આટલી હિંમત રાખી એ જ ઘણી મોટી વાત છે.
હા હા હા
અને સ્કૂલ ને રિલેટિવ્સ ને એ બધું તો બરાબર, પણ જ્યારે આવું કંઈક થાય ને ત્યારે સૌથી વધારે આપણો ઘરનો જેટલો સપોર્ટ હોય ને એટલે આપણા રિલેટિવ્સ ને સંબંધીઓ આપણને વધારે મેણા ટોણા મારતા હોય ને આપણી કરતા વધારે આપણા ફેમિલીને હેરાન કરતા હોય.
યસ યસ, હા એ તો મને ખબર છે. અમુક વસ્તુ તો આપણે એમ થાય કે શું કહેવું કે ના કહેવું, પણ ઘણી વાર એમ થાય કે આ કેવો તમારો સન તકલીફવાળો છે, શું કરશે ભવિષ્યમાં, એમ લાગે અમે માથે પડ્યા છે વિકલાંગ થઈને. પણ આજે અમે રોલ મોડલ, આજે તમને કહું કે મને કહેતા બહુ આનંદ થાય છે કે મારી આ લાઈફ જર્નીના અંદર 185 મેડલ્સ પ્રાપ્ત કર્યા, 85ની આસપાસ મારે ગોલ્ડ મેડલ છે અને ઇન્ટરનેશનલ 20 ગોલ્ડ મેડલ છે મારી પાસે.
ઓહો, શું વાત છે!
અને એમાં મારી રમતોમાં સ્વિમિંગ, એથ્લેટિકમાં javelin throw, discus throw, running અને બેડમિન્ટન, આ બધી રમતો હું રમું છું.
ટોટલ કેટલી રમતો થઈ બધું થઈને?
મારે 8-9 મારી રમતો છે.
ઓકે.
મેન સ્વિમિંગ હતી, તો સ્વિમિંગના ફિટનેસના લીધે જોવેલિયન થ્રો, ડિસ્કસ થ્રોમાં હું ટોપ પર રહેતો હતો.
હા,
એના પછી બેડમિન્ટનમાં, એટલે મારે બેડમિન્ટન બી રમ્યો, જેમાં પારુલ પરમાર જે વર્લ્ડ નંબર 1 રહી 3 વર્ષ પછી, તો બેડમિન્ટનનો અમે સ્થાપક છે. અમે આજથી 25, 27, 28 વર્ષ પહેલાં અમે બેડમિન્ટનની, આજે બેડમિન્ટનમાં અમારો ગોલ્ડ મેડલ આવ્યો ઓલિમ્પિકમાં. પણ જ્યારે અમે સ્ટાર્ટ કરેલું, ઇન્ડિયાની બોડીમાં હું જ હતો, સ્ટાર્ટ કરી ત્યારે અમારે 30 જ સભ્યો હતા. જેટલા રમવાવાળા હોય 30 મહા મુસીબતે ઇન્ડિયા ભેગા કરતા કરતા આજે અમે લોકો ઓલિમ્પિકમાં સામેલ બી થયા.
બરાબર.
આજે માનસી જોશી પણ ત્યાં છે, પારુલબેન હમણાં નહીં જતા પણ એમની એજ થઈ. તો મનને આનંદ છે કે અમે આજે
અચાનક આ સ્પોર્ટ્સમાં આવવાનો વિચાર કેમ આવ્યો કે આમ હવે કંઈક નોર્મલ લાઈફ કરતા, કારણ કે પેરા લોકો હોય ને તો એ બહુ બહુ તો એના સર્વાઈવ કરે અને પછી ગવર્મેન્ટ જોબમાં ને એમાં લાગી જતા હોય, પણ તમે તમારી રીતે સર્વાઈવ કર્યું અને તમે સ્પોર્ટ્સમાં આટલા આગળ વધ્યા તો
સ્પોર્ટ્સ એટલે કે મારી ફિટનેસ રહે, મારી એક્સેસ થઈ જાય, હું ફિટ રહું. અને સૌથી પહેલાં હું નાનો હતો, પહેલી જ મારી ગેમ સીધો જ નેશનલમાં ગયો ટાલકટોરા સ્ટેડિયમ. ત્યારે મેં બધાને એથ્લેટિકમાં જોયો તો હું રનિંગમાં મારો નંબર ના આવ્યો, હું લાસ્ટમાં હતો. પછી પાછો ત્યાંથી ચાલતો ચાલતો સ્વિમિંગ ચાલતું ત્યાં જોયું તો ત્યાં મારું વિઝન તો સ્વિમિંગ બધા કરે તો જેના બે હાથ ના હોય, પગ ના હોય એ સ્વિમિંગ કરે. તો યાર ભગવાને મને તો એક જ પગ નહીં આલ્યો. એટલે મને બે વસ્તુ ઘૂસી ગઈ બાળપણમાં કે એક એથ્લેટિક અને સ્વિમિંગમાં મારે આ કરવું છે. અને મારું નામ રણજીત એટલે જીત, એટલે હું જિદ્દી માણસ છું અને રણમાં જીત.
દરેક રણમાં જીત લેવાની છે.
એટલે એમ કરતાં કરતાં ટોપ પર ગયો, માઉન્ટેનિંગ કર્યું મેં બે વાર, 14,000 ફૂટની ઊંચાઈએ ગયો.
ઓહો,
ત્યાં પણ લોકો અમારી મજાક કરતા કે તમે લોકો આ બરફ ઉપર માઇનસ પર જશો, ચડી શકો. 5 વિકલાંગ હતા અને મેં ત્યાં ચેલેન્જ આપેલી કે કદાચ તમે નહીં ચડો, અમે તો પૂરું કરીશું. અને બે વાર મેં ચંદ્રકાની સરપાસ પાસ કર્યો, એ બી કરી આવ્યો. ત્યારબાદ મેં લંડનના અંદર 1300 માઇલ સાયકલ ચલાવી, ઇંગ્લેન્ડના અંદર સ્કોટલેન્ડને બાદ કરતા 40 દિવસ સુધી મેં સાયકલ, ઠંડી વરસાદમાં, એટલે પહાડી એરિયા છે અને આખું યુનાઇટેડ કિંગડમ અમે લીધું.
કેમ સ્કોટલેન્ડ કેમ નહીં? બરાબર.
એનો આખો અમે જે પ્લાન બનાવ્યો હતો એ પ્રમાણે કે રોજના 70-100 કિલોમીટર ચલાવી શકીએ, વરસાદ પડે, કોઈક વાર બરફ પડે, સિઝન એ હતી કે વરસાદની સિઝન કે એની હતી. એટલે એ બી એક મારું એક ચેલેન્જ હતું કે ત્યાંની ટેકનોલોજી ને ઇન્ડિયાની ટેકનોલોજી, ત્યાંના દિવ્યાંગો ને અહીંના દિવ્યાંગો, ત્યાંની વિચારધારા, ઇન્ડિયાની વિચારધારા, પબ્લિકની વિચારધારા, સરકાર શું, એ બધું અમારે એક સ્ટડી કરવું હતું. એટલે મને આ બધું શોખ હતું. તો અમને અહીંથી ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઇન્ડિયાના કનુભાઈ ટેલર છે, એમને અમને સ્પોન્સર કે એમની સાથે પ્રમુખ સ્વામીને મળ્યા. પ્રમુખ સ્વામીએ ત્યાં આત્મ સ્વરૂપ સ્વામી અમારું નિષ્ડનમાં મંદિર છે કંઈક, એમની સાથે લાઇઝન વર્ક કર્યું અને અમે ફર્સ્ટ ક્લાસ ટૂર કરીને આવ્યા.
પેલો જ્યારે એવોર્ડ મળ્યો ત્યારે કેવું લાગ્યું હતું આમ અંદરથી? કારણ કે આટલું બધું સાંભળ્યું હતું, આટલું સહન કર્યું હતું ને પછી હાથમાં પેલો એવોર્ડ જ્યારે હાથમાં મળ્યો.
પહેલો એવોર્ડ તો જ્યારે મારે સૌથી પહેલાં જ્યારે આવ્યો ને તો મને નવાઈ લાગી. તો વખતે મારા પેપરમાં નામ આવ્યું તો પેપર કટિંગ લઈ લઈને બધાને બતાવું કે મારું નામ આવ્યું. પછી ક્રિકેટ અમે સ્ટાર્ટ કર્યું તો ક્રિકેટ બી અમે ટોપ પર છે.
ક્રિકેટ રમતા તમે?
ક્રિકેટ બી રમતા તમે રવિવારીમાંથી બેટ ને સ્ટમ્પ લીધેલા અને સાયકલ લઈને જતો ને
શું ભાવ હતો એ ટાઈમે? ત્યારે કેટલો હતો?
બહુ ઓછો ભાવ હતો રવિવારીમાં. તો શું છે, રવિવારમાં બધું જૂની વસ્તુ મળે એટલે આ વખતે પૈસા નહીં, પણ મેં કીધું મારા મિત્રો સાથે ક્રિકેટ રમીએ. અને એ વખતે ડીજી ચૌધરી કરીને સાહેબ હતા યુનિવર્સિટીમાં, એમણે અમને જગ્યા આપી અને રમતા હતા. એ સ્ટમ્પ બી લાકડાના સાદા હતા. અને આજે અમારી ટીમ છેલ્લે હમણાં જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમી ઇંગ્લેન્ડની સામે.
શું વાત!
અત્યારે તો પૂરા વર્લ્ડમાં અમારી ક્રિકેટની ટીમ ફરે, અઝરુદ્દીન, ગાવસ્કર, એકનાથ સોંદર, સંદીપ પાટીલ, આ બધા સાથે અમે બેઠા ઉઠ્યા અને અજીત વાડેકર અમારા પેશન્ટ રહ્યા. હું લગાતાર 10 વર્ષ સુધી ક્રિકેટ બી રમ્યા, અમે ચેમ્પિયન બી થયા છે. એટલે ક્રિકેટનો બી ગાંડો શોખ હતો, રવિવારે રમતા. અને દરેક ક્ષેત્રમાં પણ એ ત્યારે જ માણસ કરી શકે. આજની હું યુવા પેઢીને ખાસ વિનંતી કરું કે તમે પોઝિટિવ રહો, કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી. પરિસ્થિતિની સામે તમે કોઈ પણ કામ, તમારામાં વિઝન હશે, તમારા વિઝનના અંદર સાથે તમારો લક્ષ્ય હશે અને તમે ગોલ બનાવશો અને રોડ મેપ બનાવશો.
ક્યારે વિચાર્યું હતું કે આટલા બધા એવોર્ડ મળશે ક્યારે?
ના, મારે તો હું તો વિચારમાં મને તો એમ હતું કે મને નોકરી મળશે કે કેમ, પણ નસીબ જો ગવર્મેન્ટમાં રેલવે મેલ સર્વિસમાં જોબ કરું છું.
ના
મારા દિલ્હીના ઓફિસર્સ, મારા ચીફ પીએમજી, મારો સ્ટાફ, મારા અધિકારી સાથે લાઇઝન વર્કમાં બી રહું છું અને એ લોકો મને ફૂલ સપોર્ટ કરે છે.
અત્યારે શું જોબ કરવાની, શું કામ શું હોય તમારું અહીંયા
અત્યારે મારે એક સ્ટેમ્પર તરીકે હું કામ કરું છું, સિનિયર છું. મારે 36 વર્ષની સર્વિસ છે મારી અહીંયા રેલવે મેલ સર્વિસમાં. અને ત્યાં મારું રેકોર્ડ્સ, મારા જે પોસ્ટની જે અમારે પોસ્ટ ડિપાર્ટમેન્ટની જે આવે અને છાપ મારી અને રેકોર્ડ રાખવાનો અને નાનું મોટું જે કામ કરવાનું બધું વહીવટ કરવાનો હોય છે. એમાં અધિકારીઓનો સપોર્ટ છે, મારા હેડ સપોર્ટ છે, મારા સ્ટાફનો સપોર્ટ છે, એટલે હું બહુ હેપી છું.
અત્યારે? મતલબ જોબ ચાલુ જ છે અને સ્પોર્ટ્સ ચાલુ,
મારી જોબ ચાલુ છે, સ્પોર્ટ્સ ચાલુ છે. હું સવારે બી
એટલે રેલવે તરફથી જ રમવાનું કે પછી બંનેમાંથી કઈ રીતે અલગ અલગ, કે બેમાંથી એકબીજાનો ટાઈમ કાઢીને તમારે સેટ કરવાનો?
ના, હું પેરા સ્પોર્ટ્સ તરફથી રમું છું. પેરા સ્પોર્ટ્સ એ અમારું એસોસિએશન હોય છે અને એમાં બધા દિવ્યાંગ બાળકો જ હોય. એમાં કેટેગરી અલગ અલગ અમારી કેટેગરી હોય, એક પગવાળા, બે પગવાળા, એટલે એમાં પણ રમું છું. રેલવેની બી અમારી જ્યારે ટુર્નામેન્ટ થાય એમાં હું ફર્સ્ટ જ આવું, 4-5 મેડલ મારા જ હોય, કેમ કે હું ડેલી પ્રેક્ટિસ કરું. મારી 4 કલાકની પ્રેક્ટિસ, અત્યારે મારી પ્રેક્ટિસ 4 કલાક, મારી 4 કલાકની પ્રેક્ટિસ છે.
ઓકે, હજી અત્યારે બી પ્રેક્ટિસ ચાલુ? કેટલા કલાકની રોજની?
સવારે ઉઠું, થોડું યોગા બી કરી લઉં, ફિટનેસના બી રાખું છું. અને બસ એક જ છે કે જીવનના અંદર જો આપણે ફિટ રહ્યા ને તો કોઈ વસ્તુ આપણે ઇમ્પોસિબલ નથી, કોઈ ઇમ્પોસિબલ નથી. ફક્ત ને ફક્ત તમારામાં કંઈક ટાર્ગેટ નક્કી કરવો જોઈએ કે મારે આ કરવું છે. અને મેં સ્પોર્ટ્સ મારો વિષય હતો અને આજે સ્પોર્ટ્સના અંદર ફર્સ્ટ ક્લાસ સમાજની વચ્ચે મને મીડિયા બહુ સપોર્ટ કર્યો. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, ગુજરાત સમાચાર, સંદેશના જેટલા સ્પોર્ટ્સના રિપોર્ટર છે એ બધા મારા મિત્ર છે. હમણાં જ એક અમે બધો એક પ્રોગ્રામ હતો, એમાં જ્યાં તો વર્ષો જ્યાંથી 30-40 વર્ષથી હું તો આ સ્પોર્ટ્સમાં બધા મિત્ર, ભવેનભાઈ કચ્છી પણ મળ્યા, બધા જ મને મળ્યા, અજયભાઈ ઉમટથી માંડીને બધા લોકો મને મળે છે, તો મને મજા આવે છે બધાને મળવાની. અને બસ એચિવમેન્ટ કર્યું. અને
કેટલા એવોર્ડ મળ્યા હશે અત્યાર સુધીમાં?
મને તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એવી હાલત છે. બહુ જ મેડલ મળ્યા.
સૌથી વધારે મજા કયા એવોર્ડમાં આવી હતી કે એ એવોર્ડ મળ્યો ત્યારે સૌથી વધારે ખુશી હતી?
સૌથી વધારે મને જ્યારે એવોર્ડ મળ્યો, મને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો 1996માં.
કેવી રીતે મળ્યો હતો અને નોમિનેશન માટે ફોન કેવી રીતે આવ્યો હતો?
મને નોમિનેશન મારા ડિપાર્ટમેન્ટ તરફથી નોમિનેશન ગયું અને મારા પર લેટર આવ્યો કે you are selected national award. અને ત્યારે મારા ફાધરને લઈને હું ગયો અને જ્યારે રાષ્ટ્રપતિ પાસે જ્યારે અમે
લેટર હાથમાં આવ્યો ત્યારે કેવું લાગ્યું હતું કે રાષ્ટ્રપતિ એવોર્ડ મળવાનો છે?
એક કહેવાય ને મારી દ્રષ્ટિ બદલાઈ ગઈ. અને એવોર્ડ મળ્યા પછી મારા જે વિઝન છે ને એટલું ખીલી ગયું કે હું રાષ્ટ્રપતિ એવોર્ડ છું એટલે મારે સમાજ માટે કામ કર્યું, એટલે મેં એમાં પુષ્કળ કામ કર્યું. એક કોઈની પાસે મળવા જતો કે ભાઈ હું રાષ્ટ્રપતિ એવોર્ડી છું, તો મારી જે ગરિમા, એવોર્ડની ગરિમા જળવાય એ પ્રમાણે મેં કામ પણ કર્યા. એને ધ્યાનમાં રાખીને સમાજના વિકલાંગોમાં હોસ્પિટલ,
શું શું પરિવર્તન આવ્યું એવોર્ડ પછી?
એક તો મને ઇજ્જત મળી સારી સમાજમાં કે વિકલાંગ હોવા છતાં રણજીતભાઈ રાષ્ટ્રપતિ એવોર્ડી છે, એટલે મારા સન્માનો પુષ્કળ થાય લાયન્સ ક્લબમાં, રોટરી ક્લબમાં, પ્રાઇવેટમાં.
હા.
પછી બધી એનજીઓ મને બોલાવે, મારા વિશે બોલે કે રણજીતભાઈ આ નાની ઉંમરે, બહુ જ નાની ઉંમરે રાષ્ટ્રપતિ એવોર્ડ લઈને આવ્યા છે. મને મારી સ્પીચ આવે તો પ્રાઉડ ફીલ થાય કે આજે એવોર્ડ્સ મળી ગયા પછી મને મારા વિઝન બહુ મોટા થયા. પછી ઇંગ્લેન્ડ જવાનું મન થયું, ઇંગ્લેન્ડ ગયો હું, 4 વાર ઇંગ્લેન્ડ ગયો. મેં ત્યાં બધા ચેરિટી શો કર્યા, મ્યુઝિક શો કર્યા, સાયકલ ટૂર કરી. એટલે ના ગાતો નહીં, વિકલાંગોને ભેગા કરી અને અમે એક ગ્રુપ બનાવ્યું છે અને ટાઉન હોલ, ટાગોર હોલમાં મોટા મોટા શો કરતો હતો.
તમે ગાઓ છો? ઓકે.
અને એ શોના જરીએ જે પૈસા આવે વિકલાંગોના કલ્યાણ માટે વપરાય. એમને ફેમિલીમાં મારા વાઈફ છે, મારી બેબી છે, મારો સન છે, મમ્મી છે, ફાધર એક્સપાયર થઈ ગયા.
ફેમિલીમાં કોણ કોણ છે?
અને સૌથી પહેલાં મારા ફેમિલીનો સપોર્ટ, સમાજનો સપોર્ટ, મારા ડિપાર્ટમેન્ટનો સપોર્ટ. અને સપોર્ટ ના મળે તો બી હું એવો વ્યક્તિ છું કે મારો ગોલ નક્કી હોય છે, મારો રોડ મેપ નક્કી હોય છે.
ઇન્કમ માટે શું કરો છો તમે?
ઇન્કમ માટે તો મને જે ઇન્કમ મળે એમાંથી અડધી ઇન્કમ તો હું મારા સ્પોર્ટ્સ પાછળ જ વાપરી નાખતો હોઉં છું.
રેલવેની જોબમાંથી જે મળે.
કેમ કે અમારે ન્યુટ્રિશન લેવું પડે, એવો ખોરાક લેવો પડે. પછી મારા જેવા સાથી મિત્રો હોય એ બધા મિત્રોને બી એની પાછળ હું ખર્ચો કરું, એમને નાસ્તા પાણી કરાવવું, કેમ કે એમને પણ મારે પ્રોત્સાહન આપવું પડે ને.
અચ્છા.
આજે હું આગળ આવ્યો તો બીજા મારા મિત્રોને આગળ આવ્યો તો મેં ઘણા પ્લેયરોને પ્રેક્ટિસ કરાવું છું. અત્યારે તો કોચ છું અને કોચના અંદર મારું એક જ કામ છે કે એ લોકોને પ્રેક્ટિસ કરાવવું. અને મારો ટાર્ગેટ છે 100 જે પેરા સ્પોર્ટ્સ છે એને મારે તૈયાર કરવાની મારી ભાવના છે અને હું કરીને જ રહીશ.
આટલા એવોર્ડ ને આટલું બધું થયું, નેશનલ ઇન્ટરનેશનલ બધું, સરકાર તરફથી કઈ હેલ્પ મળે છે અત્યારે બીજું કઈ?
હા, સરકાર તરફથી મારા વખતમાં નથી, મને ખાલી હું ઓસ્ટ્રેલિયા ગયો તો 5,000 જ મળેલા, બીજા મારે સ્પોન્સરશીપમાંથી લાવવું પડ્યું. અત્યારે સરકાર પાસે સ્પોન્સરશીપ મળે છે, પ્રાઇવેટ કંપની આપે છે. સ્ટ્રગલ બહુ કરી અમારા વખતે, પણ અમે એટલે ખુશ છે કે અત્યારે અમારા જે પ્લેયર છે એને પુષ્કળ પૈસા મળે છે. અને અમારે પહેલાં પૈસા ના મળે તો અમારે સરકારમાં કેસ દાખલ કરવો પડ્યો હતો વિકલાંગ કમિશનરમાં કે પેરા સ્પોર્ટ્સને બી ધારો કે 2 લાખ, 1,50,000 મળે છે એબલ બોડીને, તો ડિસેબલ બોડીને મળીએ તો એના માટે અમારે કોર્ટમાં કેસ મૂકવો પડ્યો હતો અને એમાં અમે વિન થયા અને જજમેન્ટ આવ્યું કે આ લોકોને પણ પૈસા આપવા. તો અત્યારે બધા પ્લેયરને પૈસા મળે. અત્યારે તો 5 કરોડ, 3 કરોડ, 1 કરોડ, નેશનલ લેવલ 2 કરોડ, તો આગળ વધી શકે છે.
જે લોકો નાનપણમાં બધું ખીજવતા, ચીડવતા, મજાક ઉડાડતા, મિત્રો, સંબંધીઓ, એ બધા અત્યારે સામે મળે તો કેવું લાગે છે? શું કહે છે?
અત્યારે તો એ જોઈને સેલ્યુટ મારવી પડે ને કે આ માણસ જે મારી મજાક ઉડાવતા એમને એક એમના માઇન્ડ ઉપર એક તમાચો જ છે મારો, કે જે લોકો નેગેટિવ હતા આજે એ લોકો મને બોલાવે સામેથી કે રણજીતભાઈ તમને ફેસબુક પર જોઈએ છે, યુટ્યુબ પર જોઈએ છે, ઘડીકમાં મીડિયામાં જોઈએ છે, સ્પોર્ટ્સમાં.
હા હા
તો આખી ડિજિટલ દુનિયા થઈ ગઈ. પહેલાં તો હમણાં કોઈ ઓળખે નહીં, પણ હવે તો એટલું છે કે બધી જગ્યાએ આવે છે, તો હવે એ લોકો શરમાય છે કે જે લોકો મારા માટે નેગેટિવ હતા એ બધા પોઝિટિવ થઈ ગયા. એટલે આપણામાં કંઈક કેલિબર હોય ને તો સમાજ બોલાવે છે.
બરાબર.
અત્યારે દુનિયા તમે જાણો છો કે મતલબી દુનિયા છે, અત્યારે યુગ બદલાઈ ગયો છે. પણ છતાં હું એવું માનું છું કે બસ જિંદગીના અંદર હોંસલો બુલંદ હોય ને તો તમે આકાશ થાંભી લેશો.
ઓકે. ફિઝિકલી તો ઠીક છે, તમે આટલી મહેનત કરી, તમે ફિઝિયો કર્યું, બધું કર્યું અને તમને બધાનું હતું, પણ માણસને ફિઝિકલ કરતાં મેન્ટલી છે ને થોડું વધારે પ્રોબ્લેમ થતો હોય. મેન્ટલી અંદરથી પ્રિપેર રહેવા.
ખરેખર અત્યારે સમાજમાં મેન્ટલ પ્રિપેર, તમારા પાસે મેન્ટર સારા હોવા જોઈએ, તમારા ગુરુ સારા હોવા જોઈએ, તમારા કોચિસ સારા હોવા જોઈએ, અને જો એ સારા હોય તો તમે તમારા ટાર્ગેટ પૂરા કરો.
ઓકે.
હું જ્યારે હું તમને મને કહેતા આનંદ થાય, અત્યારે ઓલિમ્પિક ચાલે છે, મને મારી વર્ષો જૂની યાદ આવે છે કે હું બાર્સિલોના ઓલિમ્પિકમાં સિલેક્ટ થયો.
તમે રમ્યા તો પેરામાં?
હા, પેરામાં બહુ રમું છું ને, ઓર એમાં રહી ગયા.
પેરા ઓલિમ્પિક?
પેરા ઓલિમ્પિકમાં મારી એજ થઈ ગઈ.
ઓકે.
જ્યારે હું ઓલિમ્પિકમાં જઈ શકું હતો ત્યારે મને બાર્સિલોના ઓલિમ્પિકમાં સિલેક્ટ થયો. મેં ટાલકુટા સ્ટેડિયમ 5 મેડલ બી માર્યા હતા, પણ એ મહિના પહેલાં મને મેલેરિયા થઈ ગયો. ચાલીમાં રહેતા મચ્છર બહુ હોય, તો પછી મારે જવાનું મારું કેન્સલ થયું, એટલે મારો ચાન્સ ગયો તો બાદશાહ ઓલિમ્પિકમાં હું જવાનો હતો.
મેલેરિયાના કારણે ચાન્સ ગયો.
એ પછી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ઇંગ્લેન્ડ ગયો, બધી બહારની કન્ટ્રી છે, માલદીવો, મલેશિયાઓ, પેરાની જે ચેમ્પિયનશિપ હોય એમાં હું પૂરા વર્લ્ડમાં ફરું છું, જાઉં છું.
ઓકે. તો મેન્ટલી મોટિવેશન માટે શું કરો અંદરથી?
મેડલ
તમે કીધું કે મેન્ટર, કોણ કોણ મેન્ટર રાખ્યા છે?
મેન્ટરમાં મારા કોચિસ છે, મેન્ટરમાં નેગેટિવ લોકો જે મળે છે એ મારા મોટા મેન્ટર છે, અને એના લીધે જીત આવે, જીત આવે એટલે આપણી મગજની ધાર વધારે નીકળે. એટલે શું છે, બેટરી ચાર્જ કરવાવાળા ઘણા નેગેટિવ લોકો બી હોય છે કે જે આપણને કરે. જ્યારે તકલીફ પડે ને તો ભગવાન આપણા રસ્તા વધારે મળે છે, એટલે તકલીફમાં જ સુખ રહેલું છે એવું માનું છું. જો તમને તકલીફ ના હોય ને તો તમે છે ને બિચારા બી થઈ જાઓ, લાચાર થઈ જાઓ ને તો ડિસેબલ થઈ જાઓ, કમ્ફર્ટ ઝોનમાં આવી જાય.
સરસ. કમ્ફર્ટ ઝોન એકવાર આવી જાય.
પણ તકલીફ પડે ને એટલે તમને 10 રસ્તા મળી જાય. એટલે અત્યારે તો આ યુગમાં હું તો કહું છું તકલીફ આવે ને તો મજા આવે, બહુ જ રસ્તા છે, તમારામાં આવડત હોવી જોઈએ કે રસ્તા કઈ રીતે બહાર લાવવા.
કોઈ સ્પોર્ટ્સ સંસ્થા કે કોઈની સાથે એસોસિએશન કોઈ વગેરે સાથે કઈ જોડાયેલા?
હા, હું સોસાયટી ફોર ફિઝિકલી હેન્ડીકેપ છે એમાં પેરા સ્પોર્ટ્સ એસોસિએશનમાં બી એમની સાથે કામ કરું છું. મારી પોતાની હેલ્પલાઇન છે મિત ઇન્ટર ડિસેબિલિટી, એનો હું પ્રેસિડેન્ટ છું. અખિલ હિન્દુસ્તાની વિકલાંગ સંગઠન છે એનો હું સેક્રેટરી છું. અને લેટેસ્ટમાં અત્યારે હાલમાં રોટરી ક્લબ ઓફ દુનિયા વર્લ્ડની પહેલી એવી ક્લબ છે, રોટરી ક્લબમાં 21 મેમ્બર છે, બધા ફિઝિકલી ચેલેન્જ છે, એનો હું પ્રેસિડેન્ટ છું. અને લાયન્સ ક્લબમાં પણ હું 95માં પ્રેસિડેન્ટ હતો.
શું વાત!
જે જગ્યાએ હું મદદ લેતો હતો એ જગ્યાના હું પ્રેસિડેન્ટ બનું છું.
હમ.
એટલે કઠોર પરિશ્રમ, મહેનત અને લગન હોય ને તો તમને હોદ્દા મળે, સામેથી આપે, પણ તમારામાં એ શક્તિઓ જે પડેલી છે એનામાં આપણા વિઝન મિશન જે મારા હોય છે મોટા, એ લક્ષ્ય પ્રાપ્ત કરો એટલે સામેથી મને બોલાવે.
કેટલી ઉંમર થઈ તમારી?
મારી એજ અત્યારે 57 છે, દેખાતી નથી પણ એ સ્પોર્ટ્સના હિસાબે પણ 57 એજ છે.
હવે શું પ્લાન છે, હવે શું કરવાનું?
હવે મારે પેરા એકેડમી બનાવવાની, એકેડેમીના અંદર એમની ક્લાસિફિકેશન પ્રમાણે, એમની બોડીની ફિટનેસ પ્રમાણે પેરાના 100 પ્લેયર તૈયાર કરીશ જેને ઓલિમ્પિક સુધી મોકલવા છે.
અચ્છા,
એ મારું રિટાયરમેન્ટ નજીક આવી રહ્યું છે, 3 વર્ષ પછી હું રિટાયર થઈશ.
એકલા હાથે? એકલા હાથે આ બધું કરવાનું છે?
એકલા હાથે મિત્રો બી છે, બધા મિત્રોનું, એનજીઓની સાથ સહકાર. હમણાં બી રોટરી ક્લબના અંદર પ્રેસિડેન્ટ હોવા નાતે મેં મારા ગવર્નરને વાત કરી તો મને એમને ફંડ આપ્યું અને મને સાધન સહાય જે અમારું ડિસ્ટ્રિક્ટમાંથી ડિસ્ટ્રિક્ટ ફંડ મળે તો એમાંથી એમને મને 25,000 રૂપિયા આપ્યા પેરા પ્લેયરોને મહેનત કરવા માટે, કે ભાલા, ગોળા, ટેબલ ટેનિસ એ બધું. એ લોકોને મારી અપીલ માને છે, મને મદદ મળે છે તો હું બીજાને મદદ કરું છું, બ્રિજ બનું છું અને ભગવાન શક્તિ આપે.
આજકાલના જુવાનિયાઓને ને કઈ ને કઈ નાનો અમથો એક પ્રોબ્લેમ આવે, કોઈ કઈ બોલાવે નહીં કે ઘરેથી કઈ કીધું હોય ટેન્શનમાં આવી જાય ને બહુ બધા ડિપ્રેશનમાં જતા રહે. એમને કંઈ કહો ને કે હવે શું, હવે ધ્યાન રાખવું જોઈએ ને બધા.
હું એવું માનું છું કે આજના જવાન માટે એટલું જ કહીશ કે અમને કોઈ વ્યસન નથી, પહેલાં તમે વ્યસનમાં ના પડો અને નેગેટિવને પોઝિટિવ બનાવતા શીખો. તમે સારા એવા પુસ્તક વાંચો, જ્ઞાની વ્યક્તિઓ સંગત એવી રંગત એવું માનું છું, સારા સંગમાં બેસી આપણે સારા વિચારધારા, મેન્ટર જે સારા હોય તો જ. બાકી તો તમે અત્યારની દુનિયાના અંદર બધા હું ઘણીવાર જોઉં છું, મને એમ થાય છે કેમ આ લોકોના વિચાર મેન્ટલી તૂટી જાય છે. અમે વિકલાંગ હોવા છતાં એમ કહે છે અમને તકલીફ આવી જોઈએ, મને મારું લાઈફ એમ કોઈ મને કોઈ તકલીફ આપી જાય, કોઈ મને બિચારા કહી જાય ના થાય રણજીત તારાથી ના થાય, તો મજા આવે તો અમે ચેલેન્જ ઉપાડી લઈએ. અને અત્યારે જમાના ઘણી વાર અમારી પાસે આવીને વાત કરે તો મારે એમને સમજાવવું પડે કે વિચાર બદલો, તમારી વિચારની જે દ્રષ્ટિ છે, વિચારો કે તકલીફ આવશે તો જ આગળ જશો. એટલે યંગ જનરેશન કોઈ ખોટા તમારો સમયનો સદુપયોગ કરો, વ્યસને ના જાઓ અને તમે એવું કામ કરો, એવી જગ્યાએ બેસો કે જેથી તમે લોકો સારા મેન્ટર પાસે બેસો તો તમે જઈ શકશો.
કોઈ નાની કોઈ વાતની કે કોઈની કઈ શરૂઆત કરે, કોઈ નવી શરૂઆત હોય, કોઈ ધંધાની હોય કે
સમાજ સેવા કરે, સારી જગ્યાએ જાય, લોકોના દુઃખ જોવો, ઉપરનું જોઈએ પાછળનું વિચારે કે જો અને સક્સેસ સ્ટોરી. જ્યારે હું તો આઈઆઈએમમાં પણ જાઉં, એનઆઈડીમાં પણ જાઉં, અમદાવાદ મેનેજમેન્ટના ઘણા મિટિંગોમાં જાઉં, મોટિવેશન
એટલે કોઈ બી શરૂઆત કરે ને તો પછી એમાં જો રિઝલ્ટ ના મળે ને તો થોડા ટાઈમમાં મૂકી દે અથવા તો થાકી જાય ને કંટાળી જાય. ઘણી વાર તો એવું બને કે છેલ્લે સુસાઇડ સુધી એ લોકો પહોંચી જાય છે.
મેં બહુ જોયું છે. હું વીએસમાં હતો તો મેં ઘણું બધું જોયેલું છે, પણ એ પોતાની વાત બીજાની સાથે કરતા નથી, શેર કરવી પડે. આજે દાંતની તકલીફ દાંતના ડૉક્ટર પાસે જવું પડે, ઓર્થોપેડિક તો એવી રીતે મેન્ટરો પાસે બી જવું પડે કે મને આવા વિચાર આવે છે, તો ખુલીને એના મિત્ર સાથે વાત કરે, તો કદાચ તમે એમાંથી બહાર આવી શકો અને પ્રેરણાદાયી પુસ્તકો, મોટિવેશનવાળા પુસ્તકો બી વાંચી શકો. અત્યારે તો કંઈ જવાની જરૂર, આપણે અત્યારે યુટ્યુબ આવી ગઈ છે, મોબાઈલના અંદર તમને કંઈક ડિપ્રેશનનું મન થયું તો શું કરવું છે, બધું જ આવી ગયું, આખી દુનિયા બદલાઈ ગઈ.
મોબાઈલમાં જ બધું છે,
અમારા સમય કંઈ નહોતું, અમારે તો જાતે યુદ્ધ લડવાનું અને મેદાન સર કરવાનું અને મેડલ લઈ આવવાનું. અત્યારે તો ન્યુટ્રિશન સારું મળે, જીમ મળે. અમારા વખતે જીમ, ન્યુટ્રિશન કશી ખબર નથી પડતી, બસ એક જૂનું નથી અને કંઈક કરી બતાવવાની તમન્ના હતી કે સમાજના અંદર અમને વિકલાંગ તરીકે ના જોવે, એક ડિફરન્ટલી એબલ તરીકે જોવે. કેમ કે જ્યારે વિદેશોમાં જતા ત્યાં અમને બહુ ફેસિલિટી મળતી, પાછા આપણા દેશમાં આવીએ તો પછી એમ થાય કે પાછા ક્યાં આવી ગયા આપણે. તો એ વખતે હવે ગેપ નીકળી ગયો અને સારું છે સરકારના પ્રયત્નો. જૂની સરકારે બી, કારણ કે મોદી સાહેબ વિકલાંગો માટે ખૂબ મહેનત કરે છે અને જ્યારે પણ ટીમ જાય ફોરેન, એશિયન ગેમમાં જાય, વર્લ્ડ ચેમ્પિયન્સમાં, તો મોદી સાહેબ પહેલાં કહે કે પહેલાં મને મળો, બધાની ફ્લાઇટો કેન્સલ કરાવે, બધા પ્લેયર, પેરા પ્લેયરને મળે, મેડલિસ્ટને વન બાય વન, પછી પોતપોતાના સ્ટેટમાં મોકલે છે. તો એ એક હોંશ જાગે. અને અત્યારે તો પેરા માટે બધા ગ્રાઉન્ડ તૈયાર થયા છે, એના કોચિસ તૈયાર થયા છે, ઘણી બધી ફેસિલિટી સ્પોર્ટ્સ ઓથોરિટી ઇન્ડિયા તરફથી બહુ ફેસિલિટી મળે છે. અમારું પેરા એસોસિએશન ગુજરાત છે, એ પણ ખૂબ મહેનત કરે છે, કાંતિભાઈ, ચંદુભાઈ, અને એમની સાથે જ રહ્યો છું. તો હું એવું માનું છું કે આવનારા ભવિષ્યમાં ગુજરાતનો દબદબો રહેશે. અત્યારે હાલમાં અત્યારે પેરિસ ઓલિમ્પિકના અંદર 20 મેડલ તો આજ સુધી આવી ગયા છે, હજુ બીજા આવશે, તો આ મેડલો તો હજુ આવવાના જ છે.
આવી ગયા અત્યાર સુધીમાં.
તો સમાજ માટે એક દ્રષ્ટાંત ઊભું થશે કે પેરાના અંદર મેડલો વધી રહ્યા છે, એટલે એ બી એક સમાજ માટે એક બોધપાઠ જ છે, હું એવું માનું છું. બસ ये मंजिल उन्हीं को मिलती है जिसके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ाने।
ક્યાં વાત હે,
અમારો પેરાનો હોંસલો છે, એના હોંસલાથી મેડલો છે.
વાહ. રણજીતભાઈ સાથે વાત કરીએ ને એટલે આપણને થોડી બીક લાગે કે આપણે હજુ કંઈ નથી કરતા. આપણને આપણા ખુદ ઉપર થોડું એમ થઈ જાય કે હજી આપણે થોડું કંઈ કરવું જોઈએ. જેટલું આપણે કરીએ છીએ, આપણે તો 100% ફિટ છીએ, અને જો 75% વિકલાંગતા સાથે જો આટલા મેડલો અને આટલું બધું અચીવ કરી શકતા હોઈએ તો આપણે તો હજી ઘણું કરવાનું બાકી છે. રણજીતભાઈ, મજા આવી તમારી સાથે વાત કરી અને thank you so much.